નમસ્કાર ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો આપ સૌનું ખેડૂત બજારમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે લસણ તેમજ લીલા લસણના આજના ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જોઈએ. તેમજ ચેનલ પર નવા હોવ, જો તમે પહેલીવાર વીડિયો જોઈ રહ્યા છો તો નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવી બાજુમાં આપેલી ઘંટડી દબાવી ઓલ આઇકન દબાવી દીજો,
જેથી રોજે રોજના તમામ પાકના બજાર ભાવનો વીડિયો જ્યારે પણ અપલોડ કરીશું સૌથી પહેલાં તમને મેસેજ મળી જશે.
તેમજ તમારા મનપસંદ પાકના બજાર ભાવ જોવા માટે કોમેન્ટ કરી બતાવજો, તમારા ભાવ ઉપર વીડિયો જરૂર બનાવવામાં આવશે. જોઈએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે, વિડીયોમાં બન્યા રહેજો. રાજકોટ 3301થી લઈને ઊંચા બજાર ભાવ 5000. મહેસાણા શાકભાજી લીલું લસણ 4000થી લઈને ઊંચા બજાર ભાવ 5000 બોલાયા હતા. જેતપુર 2396થી લઈને 3901 બોલાયા હતા. વિસાવદર 3075થી 4321 બોલાયા હતા. જસદણ 4702થી લઈને 4702 બોલાયા હતા. વાત કરીએ જામનગરની તો 1700થી લઈને ઊંચા બજાર ભાવ 5390 હતા. તેમજ દાહોદની વાત કરીએ તો 5000થી લઈને 6000 બોલાયા હતા. ડીસા શાકભાજીની વાત કરીએ લીલા લસણની તો 4400થી લઈને ઊંચા બજાર ભાવ 8060 રૂપિયા બોલાયા હતા ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તમામ માર્કેટના લસણ બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી બતાવો. તમારા મનપસંદ પાકના ભાવના વીડિયો જરૂરથી આપવામાં આવશે. વીડિયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.